સો મારો એક ક્વેશ્ચન છે કે અત્યારના સમયમાં તમે અત્યારનું બનારસ બી જોયેલું છે, પહેલાંનું બનારસ બી જોયેલું છે, બરાબર?
હા. હમ હમ
અત્યારના સમયમાં બનારસ જવું હોય તો ક્યારે જવાય?
હમ હા
એવી કઈ વસ્તુઓ છે કે જે ત્યાં મિસ ના કરાય એમ, એ ફૂડથી લઈને અને ઘાટ સુધી બધી વસ્તુ, બરાબર?
હા.
એટલે ઓવરવ્યૂ એક જાણવો છે.
ફૂડ તો ગમે ત્યારે હું કહું કે તમારે એક્સપ્લોર કરવું જ જોઈએ. તમારે સ્ટ્રીટ ફૂડ જે છે અને બિલ આમાં છે ને એટલી બધી ચોખ્ખાઈ હોય છે, એટલે એ લોકો આમ તમને ગંદી સાંકડીને, હા, સાંકડીને ગંદી ગલીઓ હોય પણ તમારા દેખતા જ બનાવે.
હમ એટલે ત્યાંના સ્ટ્રીટ ફૂડમાં
તમે એમ કહો કે ભાઈ મારે ઢોસો ખાવો છે, તમારે દેખતા બનાવે. સમોસું ખાવું તમારે દેખતા બનાવે. હું એક દાખલો આપું કે એકવાર હું આમ ચાલતો ચાલતો જતો હતો તો એક જગ્યાએ આમ પેલું ગાજરનો હલવો બનતો હતો. આ મીઠાઈ બહુ સરસ હોય ત્યાં, સ્વીટ. તો ગાજરનો હલવો એક જણ તવા ઉપર હલાવતો હતો આમ આમ કરીને. એટલે હું ઊભો રહ્યો ખાલી જોવા, મને જોવાની બહુ મજા આવી. એટલે એણે મને એક પડિયું આપ્યું હાથમાં. એટલે મેં કહું કે, એટલે મેં લીધો પડિયો, આટલો આખો પડિયો ભરી દીધો એણે. મેં કીધું મુઝે ખાના, અરે ખાઓ યાર, ક્યાં ખાને મેં, ખાઓ યાર, ખાતે ખાતે પીતે રહો. એટલે કોઈ એ લોકોને એવું નહીં કે આવા પૈસા આપો, એવું બી નહીં કશું. એટલે ત્યાંના લોકો તમે ક્યાંય પણ લારીમાં પણ ખાઓ અને એમ કહો કે મેરે પાસ પૈસે નહીં હતા, ઠીક હે કલ દે જાના.
ખુલ્લા દિલવાળા થોડાક, હા.
આવું શહેર છે એમ. એવું થોડું ઘણું બદલાયું છે હવે બધા, <clears throat> જેમ જેમ પૈસા આવ્યા, જેમ થોડો વિકાસ થયો થોડો, તો એ પ્રમાણે બદલાયું છે.
હમ થોડુંક એડવાન્સ થયું, યસ.
પણ જવાની સિઝન જે છે, જો આમાં જુદું છે, આમાં બધા જ સિઝનમાં જઈ શકો તમે, ઉનાળા સિવાય.
હમ
ઉનાળામાં બહુ એડવાઇઝેબલ નથી હોતું. પણ અત્યારે તમે જાઓ તો તમને શ્રાવણ ચાલુ થઈ ગયો ત્યાં, આપણાથી 15 દિવસ વહેલો થાય, એટલે પેલા કાવડિયા આવે બધા.
હમ
એ કાવડિયાઓ બધા તમને આમ આખું આખું બનારસ તમને કેસરી દેખાય, ઓરેન્જ કલરનું,
એટલે દરેક સિઝનમાં બનારસનો અલગ જ ચાર્મ છે.
ભલે અલગ ચામ હોય. એટલે ક્યાં ક્યાંથી લોકો આવતા હોય ને એ જે બમ ભોલે બમ ભોલે કરીને જે ચાલ્યા કરતા કાવડ લઈને, એ કાવડ તમને આમ, આપણે તો કાવડ એટલે પેલું શ્રવણની વાર્તા યાદ આવે, એટલે એ લોકો કાવડ લઈને આવે, ગંગામાં નાય, કાવડમાં પાણી ભરે, પાછા આવે.
હા, એ જ યાદ આવે.
અને દરેક ઉંમરના, આપણા યંગસ્ટર્સથી જેમ આપણે ડાકોરને કેવા પગપાળા સંઘ જાય છે એવી રીતે પણ ચાલવાની જગ્યા ના હોય.
હા.
અને તમે આમ ટોપ વ્યૂથી જુઓ ને, ડ્રોનથી કે એવું તમે ફોટોગ્રાફ કરો કે ટોપ વ્યૂથી જુઓ, તમને આખું ઓરેન્જ ઓરેન્જ જ દેખાય, ભગવું જ દેખાય આખું.
હમ આખું ભગવું દેખાય.
એટલે એની મજા જુદી છે. તો એ તમને શ્રાવણમાં મળે. પછી ભાદરવો આવશે, ભાદરવો અને નવરાત્રિ, તો એ સમય દરમિયાન તમને રામલીલા, આની 300 વર્ષ જૂની પરંપરા છે ત્યાં કાશી નરેશ પોતે, એટલે તમને ફિલ્મના સેટ જેવું લાગે એમ કે ભાઈ એક ભજવાતું હોય કોઈ પાત્ર, અને સીતા હોય તો સીતા 8-9 વર્ષની હોય, રામ 10 વર્ષના હોય, પણ 80 વર્ષના કાકા પણ એમને પગે લાગે, એમના સિંહાસન પર બેસાડ્યા હોય એમને તો એમને પગે લાગે બિલકુલ. અને રાજા પોતે એટલે કાશી નરેશ પોતે હાથી ઉપર આવે, હાથી ઉપર ચડે અને કારમાં બગીમાં આવે પેલી મોટી, અને એના પરથી હાથી ઉપર ચડે ને હાથી ઉપર બેસીને આખો જે ખેલ હોય એ દિવસનો, લીલા એ દિવસની એ જુએ અને પાછા જતા રહે. તો એમ આમ ફિલ્મનો તમને સેટ હોય ને એવું જ લાગે કે આ કોઈ હિન્દી પિક્ચરનું કોઈ શૂટિંગ ચાલી રહ્યું છે. તો સપ્ટેમ્બર આખો મહિનો, એક વર્ષ એક મહિનો આખી રામલીલા ચાલે. દશેરાના દિવસે બનારસની નાટી ઇમલી કરીને એક વિસ્તાર છે, ત્યાં ભરત મિલાપનું દૃશ્ય થાય. એ ભરત મિલાપ થાય એટલે આખું બનારસ બંધ, આપણે કરફ્યુ હોય ને એવું આખું બનારસે ભરત મિલાપ જોવા 20-25 ફૂટ ઊંચું સ્ટેજ બનાવ્યું હોય, એના પર રામ, સીતાના લક્ષ્મણ હોય, ભરત હોય, અને એ લોકોનો મિલાપ થાય અને જે બધા ફૂલો વરસે. અને તમે જુઓ તો તમને, એટલે હું કહું છું ને, જુદું બધી તમને ખબર જ ના પડે કે આ શું ચાલી રહ્યું છે એમ.
અલગ જ છે. હા, એટલે જ બનારસને કોઈ આમ પ્રોપર કહેવાય ને કે આમ કોઈ એક્સપ્લેન કરી બી શકે, ના બી કરી શકે.
હા, એટલે તમે એમ કહો કે હું ક્યારે જઉં, તો હું કહું ભાઈ તમને શું ઇન્ટરેસ્ટ છે મને ખબર ના હોય. હું રામલીલામાં અનેક ઘણી વાર જઉં, કારણ કે મને બહુ મજા આવે કે આ જુદા જુદા માસ્ક હોય, એટલા બધા પ્રકારના માસ્ક હોય, હનુમાન આ તે, તો તમને અને જુદા પ્રકારના માસ્ક એ લોકો સ્પેશિયલ બનાવે છે.
હમ.
300 વર્ષ જૂની પરંપરા છે.
ઓ, 300 વર્ષ.
હા, અને ત્યાંના ગામના કાશીના જ લોકો ભજવે. એટલે એ જોવું હોય તો ત્યારે સપ્ટેમ્બર નવરાત્રિ સમય દરમિયાન થાય, દશેરાએ આ થાય, રાવણ દહન થાય, ભરત મિલાપ થાય. પછી દેવ દિવાળી સૌથી મોટો ઉત્સવ એ લોકોનો. એમાં તો તમને એવું ફીલ થાય કે દેવો રમવા આજે આવ્યા હશે રમવા, આરતી થાય, ફટાકડા ફૂટે, અને આખા જેટલા ઘાટ છે એ ઘાટે ઘાટમાં તમને આટલું આટલું એક સેન્ટીમીટરનો ભાગ તમને ખાલી ના મળે એટલા દીવાઓ હોય, લાખોની સંખ્યામાં દીવા. અને અંદર લોકો જળમાં ગંગાજીમાં દીવા પોતાની માનતા માની જેને હોય એ લોકો પધરાવે, તો એ પણ તમને જોવા મળે.
વેરે.
એની પહેલાં છઠ પૂજા, તો છઠ પૂજા દિવાળી પછીના જે દિવસો છે એ બી બહુ જ અદ્ભુત હોય.
હમ.
પછી તમારે નાગપંચમીને એવું બધું હોય, એ વખતે અખાડાઓ જે બંધ થયા હોય અખાડાઓ નાગપંચમીના દિવસે શરૂ થાય, તો નાગપંચમીના સ્પેશિયલ એ લોકોના ગીતો હોય એ ગાય.
હમ.
પછી અખાડામાં નવા ચિત્રો દોરાય અખાડાના, ત્યાં ચિત્રની પરંપરા બહુ સરસ છે. હવે તો બધા મોડર્ન ચિત્રો દોરે છે, પણ એ અખાડામાં ખાસ ચિત્રો દોરાઈને પહેલવાનો આવે, માટીમાં શરીરે માટી ચોળે અને પછી કુસ્તી કરે. તો કુસ્તી કરવાની હજી પણ ક્યાંક ક્યાંક થોડું થાય છે. હવે આ લોકો એવું કહે છે કે ભાઈ સરકારે થોડું એવું પ્રમોશન કરે છે, ભાઈ હવે તો જીમ ખુલી ગયા, પણ જે જૂના માણસો છે એ તો આજે પણ, એટલે કુસ્તી કરવાની, રેસલિંગ, એટલે શરીરે માટી ચોળવાની, પછી બધું પતે પછી નાહવાનું, નાહીને સરસિયાના તેલથી પહેલાં માલિશ કરે, રેતી ચોળે, પછી આખું ટીમ જ હોય 20-25 જણની, બધા ભેગા જ આવે વન બાય વન, જેમ આપણે કેવા સ્વિમિંગમાં જઈએ બધા ભેગા થઈને મિત્રો, એવી જ રીતે. પછી કોઈક દિવસ અમારા જેવા જાય ફોટોગ્રાફ કરવા તો કે આમ અમે કંઈક કંઈક ખવડાવો, એટલે પછી આપણે સમોસા અને જલેબી મંગાવે એ લોકો, પણ થોડું એક એક ખાય બસ, પણ આનંદ એમ. તો આવી બધી નાની નાની મસ્તીઓ જોવાની, અનુભવવાની અને જીવનમાં ઉતારવાની, એ બધી તમને બહુ મજા આવે. એટલે હું હંમેશા કહું કે જીવનમાં તો તમારે જો જીવન કેવી રીતે જીવવું એ જો જોવું હોય ને તો તમારે બનારસ જવું. ચાહે તમારે ફૂડની વાત હોય કે સંસ્કૃતિની વાત, કોઈ મ્યુઝિક કે કલ્ચરની વાત હોય, તો તમારે ત્યાં જવું. અને બાકીનો શ્રેષ્ઠ સમય, કારણ કે હવે શું થાય કે અત્યારે હવે ગંગાનું સ્તર એકદમ ઊંચું આવી ગયું, એટલે તમે ઘાટ ઉપર ફરી ન શકો એમ, ઘાટ બધા પાણીમાં હોય, એટલે એ પાણી ઉતરે લગભગ નવેમ્બરની આસપાસ ઉતરે, નવેમ્બર શરૂ થાય એટલે એ લોકોને કાદવ સાથેનું હોય, એટલે કાદવ સાથે બધું એ લોકો સાફ કરે, એ કરતાં કરતાં નવેમ્બર 15 નવેમ્બર સુધીનો સમય થઈ જાય, પછી એ ચોખ્ખું થાય.
ઓકે, ત્યારે તમે ઘાટ ઉપર જ. હા,
એટલે 15 નવેમ્બરથી લઈને જાન્યુઆરી ફેબ્રુઆરી સુધીનો સમય હોય, હોળી સુધીનો ગણો ને, હોળી સુધી
ખાલી 3 મહિના જેવું એ.
એ સમય બેસ્ટ ગણાય. પછી તો એની ટાઈમ તમે જઈ શકો. એટલે.